મહત્વના સમાચાર મળી રહ્યા છે ખેરાલુના મંદ્રોપુર ગામેથી કે જ્યાં મંદ્રોપુર ગામે અસ્થિર મગજના વ્યક્તિએ પોતાના ઘરમાં આગ લગાડી દીધી છે. આજરોજ તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસના રોજ બપોરે એક કલાકે મળતી જાણકારી મુજબ ખેરાલુના મંદ્રોપુર ગામે નાયકવાસમાં આવેલા એક કાચા મકાનમાં અસ્થિર મગજના વ્યક્તિએ આગ લગાડી દેતા અફરાતફરી જોવા મળી હતી. મળતી જાણકારી મુજબ દિવ્યાંગ ઇસમે પોતાના ઘરમાં કચરો ભેગો કરી રાખ્યો હતો. આ કચરામાં આગ લાગતા વિકરાળ સ્વરૂપ ધારણ થયું હતું. ગામના નાગરિકે પહેલા ખેરાલુ પોલીસને જાણ કરી હતી, જેથી ખેરાલુ પોલીસના જવાનોએ આવીને પોતે આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા. ખેરાલુ ફાયર વિભાગને પણ જાણ કરાતા ફાયરનો કાફલો મંદ્રોપુર પહોંચી ચૂક્યો હતો અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કરી દીધા હતા. ઉલ્લેખનીય છે કે આગમાં ઘર બળીને ખાખ થવા પામ્યું હતું. અહેવાલ જીગર મેવાડા, મંદ્રોપુર, ખેરાલુ.